આજે આપણે બનાવીશું ટોપરા પાક, ખોપરા પાક, નારિયેલ પાક, તમારા ઘરમાં જે કહેવાતું હોય તે. ટોપરા પાક બનાવવા માટે આપણે જોઈશે લીલું છીણેલું નારિયેલ, દૂધ, સાકર અને મલાઈ. સૌ પ્રથમ આપણે લીલા છીણેલા નારિયેલને મિક્સરમાં પીસી નાખશું. ત્યારબાદ ઘી ગરમ કરવા મૂકશું. ઘી ગરમ થઈ જાય એટલે તેની અંદર લીલું પીસેલું નારિયેલ નાખી દેવું અને સતત ચમચેથી હલાવતા રહેવું. ઘી અને ટોપરું જ્યારે પ્રોપર રીતે મિક્સ થઈ જાય ત્યારે તેની અંદર દૂધ ઉમેરવું અને ફરીથી હલાવતા રહેવું. જ્યારે દૂધ અને ટોપરું સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારે તેની અંદર સાકર ઉમેરવી. મેં અહીં એક વાટકો એક સાકર લીધી છે. ત્યારબાદ તેને સરખી રીતે મિક્સ કરતું રહેવું જ્યાં સુધી સાકર ના ઓગળે. સાકર પ્રોપર રીતે મિક્સ થઈ જવી જોઈએ આપણે ટોપરા સાથે. સાકર જ્યારે સરખી રીતે મિક્સ થઈ જાય અને ઓગળવા માંડે ત્યારે તેની અંદર મલાઈ ઉમેરવી. ટોપરા પાક બનાવતા સમયે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે એને સતત ચમચેથી હલાવતા રહેવું, નહીંતર એ બળી જશે કાં બેસી જશે. જ્યારે ટોપરાની અંદર બધું બરાબર રીતે મિક્સ થઈ જાય અને એ કંઈક આવી રીતે દેખાય ત્યારે સમજવું કે તમારો ટોપરા પાક તૈયાર છે. હવે ટોપરા પાકને ઠંડો કરવા માટે એક થાળીમાં આપણે ઘી લગાવીશું અને ઘી ચારેકોર બરાબર રીતે એને સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ એમાં ગરમ ગરમ ટોપરા પાક ઉમેરી દઈશું અને એને પ્રોપર રીતે સ્પ્રેડ કરી લઈશું. ત્યારબાદ એની અંદર ચોસલા પાડી લેવા, એટલે કે કટ કરી લેવું એને નાના નાના શેપમાં અને થોડીવાર ફ્રીજમાં રાખી દઉં જેથી કરીને ઠંડો થઈ જાય અને એકદમ સ્વાદિષ્ટ લાગે. તો હવે તૈયાર છે આપણો ટોપરા પાક. આવી જ નવી રેસીપી જાણવા માટે સબસ્ક્રાઈબ કરો ચેતુસ કિચન.